પાદરા તાલુકામાં આગામી ગણેશ મહોત્સવ તેમજ ઈદે મિલાદ તહેવારોને લઈને આજે પાદરા પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં ડીવાયએસપી મિલન મોદી, પાદરા પોલીસ મથકના પીઆઈ સાથે પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. તહેવારોને લઈને શાંતિપૂર્ણ વાતાવરણ જળવાય તે માટે વિવિધ ગણેશ મંડળોના પ્રતિનિધિઓ તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં વિવિધ મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં ગણેશ વિસર્જન મુદ્દે ડીજે પર ગીતો કોઈની લાગણી ન દુભાય, સાથે તહેવારોને લઈને શાંતિપૂર્ણ વાતાવરણ જળવાય તે માટે વિવિધ ગણેશ મંડળોના પ્રતિનિધિઓ તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અપીલ કરવામાં આવી હતી. સાથે જેમાં ગણેશ વિસર્જન મુદ્દે ડીજે પર ગીતો કોઈની લાગણી ન દુભાઈ, સાથે ડીજેમાં વાગતા ગીતો પેનડ્રાઈવમાં નાખીને જ વગાડવા તેમજ પોલીસ સ્ટેશન ખાતે પ્રી એપ્રુવ મેળવીને જ વગાડવા, સાથે સોશિયલ મીડિયા પર વિવાદિત પોસ્ટ ન કરવા, સાથે બીજી તરફ ઓપરેશન સિંદૂર જેવી દેશભક્તિની થીમ પર ગણેશ પંડાલ સજાવવા સહિતની અપીલ કરવામાં આવી છે. ખાસ કરીને ચોક્કસ પ્રમાણે આ મહત્વપૂર્ણ બેઠક પાદરા પોલીસ મથક ખાતે યોજાઈ હતી, જેમાં ડીવાયએસપી સહિતના અધિકારીઓ છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે હિન્દુ મુસ્લિમ સમાજના તમામ આગેવાનો, એટલે કે ગણેશ મહોત્સવ સાથે ઈદે મિલાદ છે, જેને લઈને તમામ જે લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને ચોક્કસ પ્રમાણે તમામ છે તે નિયમોનું પાલન કરવામાં આવશે તે પ્રકારે આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજરોજ પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી ગણેશ ચતુર્થી તથા ઈદે મિલાદના તહેવારના ભાગરૂપે આયોજકો તથા બંને ધર્મના જે આગેવાનો છે, સમાજના આગેવાનો છે, એમની સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં કેટલીક પોલીસ તરફથી સૂચનાઓ આપવામાં આવેલી છે, જેમાં પંડાલમાં સીસીટીવી કેમેરા જો પોસિબલ થાય તો ઇન્સ્ટોલ કરવાના રહેશે. આ ઉપરાંત જે ડીજે જે મંજૂરી લેવાની છે, પ્રોપર મંજૂરી લે તથા એમાં જે ગીતો પણ વગાડવાના છે એ પણ જે પોલીસ પાસે પ્રી એપ્રુવ કરાવી લે. આ ઉપરાંત સોશિયલ મીડિયામાં જે અફવાઓ ફેલાય છે એમાં કોઈ ધ્યાન ના દેવું અને એવું કોઈ પણ અફવા ફેલાય તો પોલીસનું ધ્યાન દોરવાનું રહેશે. પોલીસની પણ ટીમો જિલ્લા ખાતે તથા પોલીસ સ્ટેશન ખાતે સાયબર વોચમાં રહેલી જ છે અને આગામી તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય એમાં પોલીસની પૂરેપૂરી તૈયારી છે અને આગામી તહેવાર શાંતિપૂર્વક રીતે અને બધા સાથે એક હળી મળીને ઉજવી અને કાયદો અને વ્યવસ્થાનું કોઈ પણ ભંગ ના થાય એ રીતે ઉજવવા માટે વડોદરા ગ્રામ્ય પોલીસ વતી આપને હું
સર, ડીજે સંચાલકોનો પણ ક્યાંક ને ક્યાંક જે વિવાદિત જે સોંગ વગાડવા, આ બાબતે શું નિર્ણય લેવામાં?
ડીજે સંચાલકોમાં અમે આ વખતે એ રીતે આયોજન કરેલું છે કે તમામ જે શોભાયાત્રા છે એમાં ડીજેમાં એક પોલીસનો માણસ અમારો હશે. આ ઉપરાંત ડીજેના જે સોંગ હશે જે વગાડવાના છે એ પેનડ્રાઈવમાંથી વગાડવાના રહેશે અને એ પણ આપણે પોલીસ પાસે પ્રી એપ્રુવ કરાવવાના રહેશે. બીજા કોઈપણ પ્રકારના જેનાથી કોઈ વિવાદ ઊભો થાય એવા કોઈપણ સોંગ વગાડવાની પરમિશન પોલીસ આપશે નહીં અને જો એવું કંઈ પણ ધ્યાને આવ્યું તો પોલીસ દ્વારા કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આજે આજે નિરીક્ષણ કરવા
જી, આ ઉપરાંત પાદરા પોલીસ દ્વારા આજે જે પણ વિસ્તારમાં ગણેશ પંડાલો જે લાગેલા છે તેમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ તથા એરિયા ડોમિનેશનની કામગીરી કરવામાં આવશે. તેના આયોજકોને ત્યાં રૂબરૂ પણ મળવામાં આવશે અને ત્યાં રૂબરૂ પણ જે કંઈ પણ એરિયા લગત કોઈ પણ સૂચનાઓ હશે એ પણ આપવામાં આવશે.